જાંબુઆના BSUP આવાસના મકાનમાં છત પડતા વૃદ્ધાનું સારવાર દરમિયાન મૃત્યુ નીપજ્યું હતું. સ્થાનિકોએ તંત્ર સામે નારાજગી દર્શાવી હતી. બાર વર્ષ પહેલા જાંબુઆ સહિત શહેરના વિવિધ વિસ્તારોમાં BSUP આવાસો બનાવવામાં આવ્યા હતા, જે પૈકીના જાંબુઆ ખાતે આવેલ આવાસના એક મકાનના રૂમની છત પડતા પરિવારની એક વૃદ્ધાને ગંભીર ઈજાઓ પહોંચી હતી. બાદમાં એસએસજી સારવાર અર્થે ખસેડતા મૃત્યુ નીપજ્યું હતું. સમગ્ર મામલે સ્થાનિકોએ તંત્ર સામે નારાજગી દર્શાવી હતી.
કઈ જગ્યાએ કઈ જગ્યાએ શાની ઘટના ઘટી આજે વિઝિટ કરવામાં આવે?
આજરોજ જાંબુઆ બીએસયુપીના મકાન જે આજથી બાર વર્ષ પહેલાં બનેલા હતા અને ગઈકાલે રાત્રે એક ઘટના બની કે છત પડી અને એક વૃદ્ધા જમતા જમતા એની નીચે આવી ગયા અને ગઈકાલ રાત્રે મોડી રાત્રે એમનું નિધન થયું છે એવી વાત મળતા અત્યારે હું ચકાસણી કરવા આવ્યો અને એના નાગરિકોને મળવા માટે આવ્યો છું કે ભાઈ બીજી કોઈ સમસ્યા છે, કારણ કે મેં મારા મેયર અને ચેરમેનશ્રીને તો રજૂઆત કરી જ છે કે ભાઈ અમારે ત્યાં આવી એક ઘટના બની છે. મેં મારા અમારા પાર્ટી પ્રેસિડેન્ટને બી જણાવ્યું હતું, તો એમણે કીધું કે નાગરિકોની વચ્ચે જાઓ ને એમને પૂછો બીજી કઈ કઈ સમસ્યાઓ છે જાણી અને પછી આપણે આગળ રિપોર્ટ કરો. એટલે હું એમને જાણવા માટે આવ્યો છું. અને આ જે ઘટના બની છે, જે કામગીરી થઈ છે, તો જો બાર વર્ષ પહેલાં જ કામ થયું હોય તો કોન્ટ્રાક્ટરે નિમ્ન કક્ષાનું કામ કર્યું છે, અધિકારીઓએ પણ મિલીભગત કરી અને એને મેળાપીપણા કર્યા હોય તો હું માંગણી, મારો કાગળ તો લખાઈ જ ગયો છે, ખાલી આપવાનો બાકી છે. હું માંગણી કરીશ કે આ જે વસ્તુની અંદર જે લોકો જવાબદાર છે એમને કડકમાં કડક કાર્યવાહી કરી અને કડકમાં કડક સજા કરવી જોઈએ અને આ લોકોને વૈકલ્પિક જગ્યા માટે અથવા તો આના રિપેરિંગ માટે આગળની કાર્યવાહી હું જ્યારે જઈશ અને પૂછીને પછી જણાવું છું એ લોકોને સાથે.
બનાવ બન્યો છે?
જાંબા ઉડાનું મકાન, જરાબેન ના ખાવા બેઠેલા હતા ને એમના ઉપરથી છત પડ્યું ઉપરથી, તો એ બેન અંદર દબાઈ ગયા. દબાઈ ગયા એવી પબ્લિક દોડીને નાઠી નાઠી પબ્લિક, તો એ બેનને બહાર કાઢ્યા, થોડો એમને શ્વાસ લેવા દીધો ને પછી એકસો આઠ બોલાવીને એમને દવાખાને મોકલી આપ્યા. તો એ દવાખાને લઈ ગયા, કલાક જેવું જીવ્યા ને પછી ઓફ થઈ ગયા.
કેટલા વાગે આ બનાવ બન્યો છે?
દસ વાગે,
નમસ્કાર, ટીએનએન ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
જે તમ તમારા
દસ વાગે, દસ
વડોદરાના છેવાડે
લોકોની
દસ ને આઠ.
આવેલા જાંબુઆ ખાતેના BSUP આવાસ યોજનાના
તમારા લોકોની શું માંગ છે?
અમારા લોકોના અમારા એવું છે, અમારું કહેવાનું કે અહીંથી થોડા જે ખાલી મકાનો પડ્યા તો એ સેફ કરી આપો.
મકાનોની હાલત ખૂબ જ જર્જરિત છે. આ પહેલા પણ આ અંગેનો અમે અહેવાલ દર્શાવ્યો હતો અને પાલિકા તંત્રએ આ તમામ આવાસના લાભાર્થીઓને નોટિસ આપી છે અને આ મકાન ખાલી કરી દેવા સૂચન પણ કર્યું છે.
જઈ લગી આ ના બને તઈ લગી એમને સેફ કરી આપો, એમની જિંદગી તો બચે ને.
જો કે આ ગરીબ અને મધ્યમ વર્ગીય લોકો એવું કહી રહ્યા છે કે અમે આ આવાસો ખાલી કરીએ તો અમે જઈશું ક્યાં?
બીજી બાજુ સારા મકાનો છે, વ્યવસ્થિત છે ને તઈના છત પર એવા નથી, પણ એમને અહીંથી થોડા સેટ કરીને તઈ બાજુ તારાના જે મકાનો ખાલી પડ્યા તો એમને સેફ કરી આપો.
કારણ છે કે અમારી પાસે જો પૈસો હોત, એટલા પૈસા હોત તો અમે અન્ય કોઈ જગ્યાએ મકાન ખરીદી લીધા હોત, પરંતુ અમારી
હજુ કેવા મકાનો છે, જર્જરિત છે, બીજા પડે એવા?
હા, એ પડે એવા છે. પાછળની સાઈડ છે, આ આગલી સાઈડ છે, આ ત્રણે ત્રણ લાઈનમાં એવા જ મકાનો છે.
શું નામ આપનું?
મારું નામ ઉર્મિલાબેન.
ખરાબ
આવા મકાન બનાવીને આપ્યા છે કે અમને કોઈ જાતની વ્યવસ્થા નથી, ના પાણીની વ્યવસ્થા, ના નળની વ્યવસ્થા છે, ના પુલો લોકોની જાન જાય છે. હવે આ મકાન આવી રીતે આજે આ ડોહી મહિલા, કાલ ઉઠીને બીજા બ્લોકમાં આવો બનાવ બનશે તો એનો જવાબદાર કોણ? સરકાર કહે છે કે અમે તમે મકાન ખાલી કરી દો, એના જવાબદાર અમે નથી. એવું કે અમે મજૂરી કરવા જઈએ છીએ એટલે સ્થિતિમાં જઈએ, સો રૂપિયા રોજે ભાડું નાખીએ ને ગાડીના પૈસા નાખીને અમે કામ, એટલી રૂલ અમને નાખી દીધા. એના કરતાં અમારા ઝૂંપડા હતા એ અમને બહુ સારું હતું કે ભલે પતરા કે પલાઠી નાખીને અમે વરસાદમાં અમે પડી રહેતા હતા કે અમે એવું થાય કે અમને પાછા અમારા ઝૂંપડા માટે જગા આપી દો.